ગાડી આવી ગઈ છે. આ ગાડીની અંદર આપણે જવાનું છે પ્રયાગરાજ. બે ઓશિકા, પછી ઓઢવા માટે રજાઈ છે, ઉપરની તરફ પંખો છે, આ કાંઈક 4-5 ચાપુ છે, અહીંયા એસીના.
તમે પણ તમારી પાસે બજેટ નથી તો ઓછા ખર્ચે કેમ પહોંચી શકો મહાકુંભમાં?
છેલ્લા પેલા રામ રામ મળતા જાય.
પેલા પેલા રામ રામ, તમારી યાત્રા સફળ રહે એવી અમારી શુભકામના.
એ રામ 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 રામ, જય ઠાકર.
જય ઠાકર.
પેટનો ખાડો પૂરવા માટે અહીંયા તમે જુઓ, આપણું ફૂલ થાળી આવી ગઈ છે. એટલે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જયપુર. આ છે જયપુર સિટીનો ખૂબ જ સુંદર મજાનો નજારો. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હર હર ગંગે હર હર મહાદેવના નાથ સાથે અમે નીકળી ગયા છીએ પ્રયાગરાજ મહાકુંભ મેળાની યાત્રા માટે. શું કહેશો તમે?
બસ પ્રયાગરાજ હવે જઈ રહ્યા છીએ. વિડીયોમાં ઠેઠ સુધી સપોર્ટ આપજો. સ્ટેપ બાય સ્ટેપ બધા વીડિયો આવવાના છે.
અને અત્યારે હું તમને જે અમદાવાદથી પ્રયાગરાજ કઈ રીતના જવું, સૌથી ઓછામાં ઓછા ખર્ચે કઈ રીતના પહોંચવું તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. મિત્રો, હું એકલો નથી જવાનો, મારી સાથે પણ આવવાના છે. આ ભાઈને તો ઓળખતા હશો.
હર હર મહાદેવ. કુંભનો મેળો દેખાડવાનો છે આખો, એટલે મહાકુંભ અને 144 વર્ષ પછી આવશે.
હર હર ગંગે મહાકુંભ મેળો.
એટલે વીડિયો જોવા માટે છે ને, આખી સિરીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.
વિડીયોમાં છેલ્લે સુધી જોડો. મહુવાથી અમદાવાદ વાળી બસ આવી ગઈ છે. એમાં ફક્ત ને ફક્ત 204 રૂપિયા છે. ત્યાર પછી આગળ કઈ રીતના અપડેટ છે તે બતાવવાનું છે. તદુપરાંત વચ્ચે એક ભાઈ, એક મિત્ર આપણી સાથે જોડાવાના છે, તે કયા છે તે ગેસ્ટ કરો. આપણે જે મિત્રની રાહ જોતા હતા તે મિત્ર અત્યારે આપણે આવી ગયા છીએ. અહીંયા કંઈક લાઈનમાં ઊભા છે, ટિકિટ માસ્ટર પાસે કંઈક કહી છે. હાલો, જો ધક્કો માર્યો ઓલા ભાઈને. હાલો આવ્યો હો ભાઈ, ધીમે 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 ધીમે. ત્રણ ભાઈબંધો જઈ રહ્યા છે મહાકુંભ મેળાની અંદર. આ જો આવી ગયા છે.
હા મિત્રો, આવી જાઓ મારી સાથે મહાકુંભમાં.
કેમ છો?
144 વર્ષે આવે અને ત્રિવેણી સંગમ સિવાય નાવાનું નથી થતું અને પોગી જવાનું છે ખાલી કેટલામાં? 500 રૂપિયામાં.
500 રૂપિયા.
એવો પ્રયત્ન હશે હો ભાઈ, પછી તમે કોમેન્ટમાં ગાયું ન લખતા.
બરાબર, શરૂઆતમાં જ ભાઈએ લગાડી દીધી છે ઓલા કંડક્ટર માસ્ટર. અરે હું છું તો કંડક્ટર માસ્ટર.
કંડક્ટર ભાઈએ ભાઈ કે હું ન સડવા દઉં, કે તમારું બુકિંગ. હું કહું મારું બુકિંગ છે ને ત્રણ બીજા અંદર છે, મને સડવા નહીં જો એ હેઠે ઉતરી જાય.
આ બધું કાંઈ નથી થયું, અમે ખાલી છે ને આનંદ લેવા હાટુ આ રીતના ટોપિક
સ્ટોરી ક્રિએટ કરીએ છે.
વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, ખૂબ જ મજા આવશે. હવે જોઈએ છે અમદાવાદથી આપણને કેટલા રૂપિયામાં પ્રયાગરાજ પહોંચાડે. આપણે મિત્રો ધંધુકાથી આગળ જે એક ફેદરાની વચ્ચે એક હોલ્ટ આવે છે તે હોલ્ટે પહોંચી ગયા છીએ. આ કાંઈક રીતના ખૂબ જ સરસ મજાની હોટલ છે અને આપણે આવ્યા હતા શેત્રુંજય મહુવાથી અમદાવાદવાળી બસમાં. આ છે આપણા ડ્રાઈવર. શું નામ ભગત તમારું?
આલુભાઈ મોરી.
આલુભાઈ મોરી. અંદાજિત કેટલી કલાક થાય છે મહુવાથી અમદાવાદ પહોંચતા?
7:30 8 જેવું થાય.
7:30 8 જેવું થાય. અમે પ્રયાગરાજ જઈએ છીએ, એના વિશે શું કહેવો છે?
અરે આમ તમારી યાત્રા આમ સફળ રહે, તમને બહુ મજા આવશે. મેં તમને કીધું નહીં ને, અમારો ઉતારો છે કડીરામ બાપુનું, હડવાળા દેવ.
બરાબર. કનીરામ બાપુ, વડવાળા દેવ,
ત્યાં જઈને તમને મેં તમને કીધું ને, તમારી બધી વ્યવસ્થા થઈ જાય ને તમને મજા આવશે.
જય વડવાળા દેવ.
ગરમા ગરમ બોલો ભાઈ, ચાલે ચાલે બરાબર ચાલે.
અહીંયા આપણે 30 રૂપિયાનો નાસ્તો લઈ લીધો છે. આ કંઈક છે સમોસા ને એવું કંઈક. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અમદાવાદ. અમદાવાદનો સફર અમારે ફક્ત ને ફક્ત 300 કિલોમીટરનો છે. તે સફર 9 કલાક લાગી છે, કારણ કે અમારે પહોંચવાનું હતું 6:30થી 7 વાગ્યાની અંદર ને વાગી ગયા છે 9:30. ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે બસમાંથી ઉતરવાનો. હજી પહેલો સ્ટેપ પૂરો થયો છે. હવે કેટલી વખત બસમાંથી ઉતરીએ આપણે આગળ જોશું. અહીંયા જો ઘણા બધા લાઈનમાં સ્ટેપ બાય સ્ટેપ આગળ ઉતરી રહ્યા છે. છેલ્લા ને પેલા રામ રામ મળતા જાય.
પેલા પેલા રામ રામ, તમારી યાત્રા સફળ રહે એવી અમારી શુભકામના.
એ રામ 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 રામ, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર.
ફાઇનલી મિત્રો આપણે અમદાવાદના બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે. અહીંયા જુઓ તમે ભીડ જુઓ કેટલી બધી છે. બધા હવ હવના ઘરે જાય છે અને અમે જઈએ છીએ પ્રયાગરાજ, બરાબર ને? આ બધા હવ હવના ઘરે જાય છે, આપણે જાય પ્રયાગરાજ. જો મોટી રેલગાડી આવી ગઈ છે વચ્ચે. હાલો ભાવનગર, તળાજા, મહુવા એક નંબર ઉપર આપણે અહીંયા પહોંચ્યા છીએ. એક નંબર ઉપર આપણી બસ ઊભી રહી. હવે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડ તરફ, જ્યાં આપણને પ્રયાગરાજની અથવા તો જયપુરની જે કાંઈ બસ મળે તેમાં જઈએ, એમાં કાંઈ નક્કી નથી. હું તમને આગળ બતાવું. ગીતા મંદિર બસ સ્ટેન્ડેથી તમે ઉતરીને બહારની તરફ આવો તો આ રીતના કાંઈક રૂટ છે. આ રૂટ ઉપર તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય ને તો આ જગ્યા ઉપર આ રીતના ઓફિસો જે કાઉન્ટર નાખીને બેઠા છે. અહીંયા આગળની તરફ ઘણી બધી લાઇનમાં ઓફિસો છે. ચાલો આપણે ત્યાં જઈને ભાવ જાણીએ. આપણે બસ સ્ટેન્ડેથી હેઠે ઉતરીને ડાયરેક્ટ પહોંચી ગયા છીએ પેટનો ખાડો પૂરવા માટે. અહીંયા તમે જુઓ આપણું ફૂલ થાળી આવી ગઈ છે અને હવે અમે જઈ રહ્યા ખાઈ પીને પછી પ્લાન કરવાના છે કેટલે પોગવું, બરાબર ને?
પેલા તો પેટ સુધી પોગાડી બધું.
હા બરાબર છે. પહેલાં પેટનો ખાડો પૂરીએ, કારણ કે બહુ જ ભૂખ લાગી હતી. ત્યાર પછી હવે આપણે જવાના છીએ અહીંયા જે ટિકિટ બુકિંગ કરવા માટે. કેટલા રૂપિયા કઈ સુધીની છે અને કેટલા લગી આપણને પહોંચાડશે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું અને કયા સમયે તમારે પહોંચવું ને તેની પણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. જમી કરીને હવે આપણે નીચે ઉતરી ગયા છે. હવે તમે છે ને ઊભા રહો, હવે બસો ગોતવાની છે. આ રીતના જુઓ જે બધી ઓફિસો છે, આ રીતના જે બસોનું બુકિંગ થતું હોય છે. હવે આપણે અહીંયા લાઇનમાં ઘણી બધી બસોનું બુકિંગ થાય છે તે આપણે જોવાના છે. આ ગીતા મંદિર છે સામે છે ને, તે બસ સ્ટેન્ડ છે. આ ઊભા રોડે બુકિંગ થાય છે, આ ઊભા રોડે. એટલે મિત્રો આપણી બસ આવી ગઈ છે. ચાલો હવે અંદર જઈને કઈ રીતના તેમનું એન્ટેરિયલ છે તે હું તમને બતાવું.
આ રીતના કંઈક કેબિન છે અને આપણો પહેલા નંબરનો સોફો છે. બસની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. આ રીતના કંઈક એન્ટ્રી છે, એક બાજુ સિંગલ છે, એક બાજુ ડબલ છે. ઉપરની તરફ તમને કાચ દેવામાં આવ્યો છે અને નીચેની તરફ પડદા છે. અહીંયા આ છે આપણો સોફો, કાંઈક અહીંયા સોફા નંબર છે GH.
છે અહીંયા 3 4
આ રીતના નાનો અમથી જે ડબલનો સોફો છે અને આપણી નાની અમથી રૂમ કહેવાય. અહીંયા તમને એક સોકેટ આપવામાં આવે છે. બસ આ નોન એસી ગાડી છે. અહીંની ટિકિટની વાત કરીએ ને તો ફક્ત ને ફક્ત ઊભા રહ્યો, ઊભા રહ્યો, હું તમને આગળ જઈને બતાવું છું. હજી અહીંથી અંદાજિત 1200થી 1300 કિલોમીટર આગું છે, તેની અપડેટ હું તમને ત્યાં જઈને આપી. એટલે આમ કેમ બેઠેલા?
એટલે આ ભૂલ કરશો ને તમે તો મારી જેમ જ બેહવાનો વારો આવશે. કેમ એમ તો પૂછો, બધા પૂછતા ને.
કેમ કેમ
પેલા ડ્રાઈવર ની વાહિની કેબિન આપી બુકિંગ વાળાએ, આવડી જતી જો આવડી આમ. હું કોઈ આમાં તૈન કેમ માં હું એક તમે તો આ જ બુક કરાવી મૂકું, બુક ગયું તારું ઘરે આ ફેરે આમાં નહીં અમારા જયપુર આવે. એ પછીની સીટ અમે લીધી. તો તમે બુક કરાવો ને તો એક્ઝેક્ટ ડ્રાઈવરની પાછળની સાઈડનો જે સોફા હોય સ્લીપરનો, એ સાઈઝમાં નાનો હોય, એ ખાસ ખ્યાલ રાખજો. એની પાછળનો સોફો અથવા તો છેલ્લે લઈ લેજો. હાવ છેલ્લે ને અમને નથી ખબર ટૂંકો છે કે કેમ, બાકી અમે જે બેઠા છીએ એક મૂકીને પછીનો સોફા એ ઘણો જ લાંબો છે. બાકી અમે ખૂબ ભાગશાળી છે. સોફાનું સેટિંગ મારી બારી વહી ગયું, જો પાટિયું ચડાવ્યું 3 ફૂટનું. પણ આમ સારું છે, પરબારું ફાખોરું ને નકર એને મને હાજે ટાઈટ ના અને રાજસ્થાનની ઠંડી ગુજરી જા.
ટાઈટની વાત,
બાકી હવે જોઈએ છીએ જયપુર કેમ આવે છે. બાકી તો હવે જયારે પ્રયાગરાજ પહોંચી ગયો ત્યારે ખબર પડશે કે સ્નાન કરવા લાયક રહેવું કેમ એમ.
આંખ વેસી એટલે
એમાં અમારે ભાઈ અલ્પેશભાઈ નું નક્કી છે કે અમારે બજેટમાં જવું, બજેટમાં મેળવી નાખશે થોડોક 5 પૈસા ખર્ચો.
આ તમારા બજેટ
ખોટી વાત છે હો બટા ભાઈ, કારણ કે અમારું બસનો ટાઈમ હતો 9:30 વાગ્યા પહોંચવાનો, બરાબર? અને અમારે વાગી ગયા છે 12.
12 વાગી ગયા છીએ અને આ છેલ્લી બસ જયપુર જવા વાળી હતી.
બસ છે.
આ ચૂકી ગયા હોત તો અમદાવાદમાં ક્યાંક ધામા નાખવા પડે, કા હોટલે કા હોટલમાં કા બસ સ્ટેશનમાં બાકડા ઉપર.
હા,
પણ નસીબદાર છે આ બધા મિત્રો અને
એવું નથી મિત્રો, એક કલાક તો છે ને બધે આપણે ટેબલે ટેબલે જઈને બસ ના છે ને આપણે બધેથી
ભાવ પૈસા.
ભાવ પૂછા.
ભાવ પૂછ્યા. એટલે તમારા માટે કેમ ઓછા બજેટમાં આ તમે કુંભ મેળો કરી શકો ને એ માટે અમે એક કલાકનો
અમે 1.5 કિલોમીટરના જેટલા એજન્ટો છે ને રોડના બસ બુકિંગ વાળા બધે પૂછી લીધું કે તમને ક્યાંથી સસ્તું અને સારી સર્વિસ મળશે.
બધે જઈએ.
એ મેં તમને આગળ બી વાત કરી કે તમારે શું ખ્યાલ રાખવો, અને આ વ્લોગ આખો જોઈશો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમે આ લાંબી સફર કરો છો. અમે આગલા વર્ષે જયારે રામ જન્મભૂમિ અયોધ્યા ગયા તો આવી જ રીતે ગયા હતા, અને એવી જ રીતે અમે જયારે અત્યારે મહાકુંભમાં જઈ રહ્યા છીએ તો એવી જ રીતે જઈ રહ્યા છીએ. એવું નહીં કે અમે એક સીધું કોઈ પ્રાઇવેટ વાહન લઈને કેમ નથી જતા પ્રયાગરાજ, પણ બધા પાસે આ વ્યવસ્થા ન હોય.
અમે આ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરીને તમારા સુધી એ માહિતી શેર કરવા માંગીએ છીએ કે તમે પણ તમારી પાસે બજેટ નથી તો ઓછા ખર્ચે કેમ પહોંચી શકો મહાકુંભમાં અને આ પવિત્ર સ્નાન કરી શકો. જેના માટે અમે ઘણી જ બધી મહેનત કરી છે અને જેથી સૌથી ઓછા ખર્ચે, લગભગ આનાથી ઓછો તો ખર્ચો નહીં થાય બીજા કોઈ પણ વાહનની અંદર. અત્યારે સ્વાભાવિક છે, અત્યારે માણસોનું એટલું બધું ટ્રાફિક છે એટલે સ્વાભાવિક થોડુંક બુકિંગ સામાન્ય કરતાં વધારે ભાવ લેશે બધા. પણ એમ છતાં બી આ વ્લોગમાં અમે તમને જે માહિતી શેર કરીએ છીએ અને એ ઘણી જ બધી ઓછા દરે જે માહિતી તમને મળશે એ બધી ઓછા ખર્ચવાળી મળશે. હાલો, હર હર ગંગે, જય મહાદેવ.
ગુડ મોર્નિંગ મિત્રો, આપણી વહેલી સવાર પડી ગઈ છે. પહેલો જ વોલ્ટ અમદાવાદથી નીકળીને લીધો છે. હવે અહીંથી થોડેક જ દૂર જયપુર આવેલું છે અને આ રીતના કંઈક હોટલ જેવું છે. અહીંયા ફ્રેશ બ્રેશ થયા અને હવે આપણી સાથે નાસ્તો લાવેલા છે, તે નાસ્તો કરશું. આ છે આપણી બસ ને આ છે આપણા ડ્રાઈવર સાહેબ. કેમ છો? મજામાં મજામાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જયપુર. આ છે જયપુર સિટીનો ખૂબ જ સુંદર મજાનો નજારો. આપણે મિત્રો પહોંચી ગયા છીએ જયપુર. જયપુર અત્યારે તમે જુઓ 1:57 થઈ છે, અંદાજિત 2 વાગી ગયા છે. હવે આપણે નીકળ્યા હતા અમદાવાદથી 12 વાગે. હવે તમે વિચાર કરો કેટલી કલાક લાગી છે. અને તમે ડાયરેક્ટ અમદાવાદથી પ્રયાગરાજ જાઓ ને તો 28 કલાક થાય છે. હવે તો કોને ખબર, મારા રામ જાણે. આ અમારી ત્રીજી બસ છે, કારણ કે પહેલાં જે જયપુરવાળી બસમાં બેઠા હતા ને એ બસવાળા કે હવે અહીંથી આ બસ પહોંચતા 3-4 કલાક વધી જાય. અત્યારે તમે આમાં વ્યા જાઓ. હવે આગળ જતાં કઈ રીતના આપણે બસમાં જઈએ છીએ તેની હું માહિતી આપું છું. આ બસની અમદાવાદથી જયપુરની લગભગ ટિકિટ છે 1500 રૂપિયા, એટલે કે અમે 3 જણા ડબલના સોફામાં આવ્યા હતા, એટલે અમારે 500-500 રૂપિયા પડી છે. હવે આગળથી કઈ રીતના ટિકિટ છે, કઈ રીતના ભાડું છે તે હું તમને બતાવવાનો છું, કેવી બસ મળવાની છે. અત્યારે તો તમે જુઓ આ રીતના અમારી કંઈક બસ છે. આ નાનો આમ તો અમારો રૂમ. મિત્રો આ બસમાંથી આપણે હેઠે ઉતરી ગયા છીએ જયપુર. અને અહીંયા લાઈનમાં બધી જ ઓફિસો આ જગ્યા ઉપર મળશે. અહીંયા જો ફૂલ ટ્રાફિક છે, સામેનો બ્રિજ છે ને તે જગ્યા ઉપરથી તમારે કંઈ પણ જગ્યાએ જવું હોય, અયોધ્યા જવું હોય તો પ્રયાગ જવું હોય તો તે જગ્યાએ તમારું બુકિંગ થતું હોય છે. અહીંયા છે ઓફિસ ટ્રાવેલ્સવાળાની. અહીંયા જો લાઈનમાં બસો ખાલી થાય છે. જયપુર તો મિત્રો આપણે ટિકિટ બુકિંગ થઈ ગઈ છે. ઘણા બધા આડે ધડ ભટક્યા અને લાગી ગઈ ભૂખ. અત્યારે વાગ્યા છે 4. હવે હું કહું છું, ટિકિટ બુકિંગ કરવામાં કેટલી તકલીફ થઈ?
બહુ તકલીફ થઈ ભાઈ, 2 કલાક બગડી અમારી. 2 કલાક.
2 કલાક બગડી છે. જેમ મોડા આવશો એમ વધારે.
5 કિલોમીટર હાલ્યા,
હજી પ્રયાગરાજ તો હાલવાનું બાકી છે.
ફ્રેશ બના કે દેના, પુરાના ગરમ
અને અહીંયા જો આ રીતના અમે જમવા માટે આવી ગયા છીએ.
ઓ ભૈયા જી.
ચોલે ભટોરે છે, પછી આલુ બટર છે, ઘણી બધી વસ્તુઓ છે. 30-30 રૂપિયાની ડીશ છે. પહેલાં તો આપણે ખાઈ લઈએ. તો આ રીતના કંઈક આપણી ડીશ આવી ગઈ છે. જમી કરવીને એક્ઝેક્ટ આપણે ફ્રી થઈ ગયા છે, કારણ કે આપણે ટિકિટ બુકિંગ કરાવી નાખી છે. અહીંયા સિંધી કેમ્પ મેટ્રો સ્ટેશનની એક્ઝેક્ટ નીચેની તરફ ત્યાં અહીંયા પુલ ઉપર ઘણી બધી તમને બસો જોવા મળશે. આ જગ્યા ઉપર ઘણી આ રીતના જે સ્ટોલ ઉપર તમને જે કઈ જગ્યા ઉપર જવું હશે, પ્રયાગરાજ, અયોધ્યા તેમજ રાજકોટ, જે જગ્યા ઉપર જવું હશે તે જગ્યા ઉપરથી તમને બુકિંગ મળશે આ ટોટલિંગ જગ્યા ઉપર. અને સામેની તરફ પણ તમે જુઓ કે તે જગ્યા ઉપર તમને બસો મળી રહેશે. અને ટોટલ જયપુરથી તમારે કોઈ પણ જગ્યા ઉપર આગળ જવું હોય ને તો તમને એસીવાળી બસ મળશે. મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે. આ છે આપણી ગાડી. આ ગાડીની અંદર આપણે જવાનું છે પ્રયાગરાજ. ચાલો આપણે બસની અંદર કઈ કઈ વ્યવસ્થા છે તે આપણે જોઈએ. તો આ રીતના આપણે અંદર કંઈક કેબિન આ રીતના છે. આ સરસ મજાનું ડ્રાઈવરનું કેબિન છે. આ જગ્યા ઉપર પાયલોટ બેડ છે. આ કંઈક સરસ મજાનું આ રીતના કંઈક તેમનું લુક છે. અહીંયા મહાદેવના અને ગણપતિ મહારાજને હનુમાનજી દાદાના દર્શન થશે. ત્યાર પછી આપણે અંદર જવાનું છે. આ રીતના ખૂબ જ સુંદર મજાની જે કેબિન છે. તો અહીંયા તમને બંને બાજુ સરસ મજાના ભગવાન શ્રી રામના ફોટા જોવા મળશે અને ઉપરની તરફ કંઈક આ રીતના છે. અને સિંગલની વાત કરીએ તો સિંગલમાં પણ સરસ મજાની વ્યવસ્થા છે. આપણો છોપો આવેલો છે છેલ્લો. મિત્રો, અહીંયા વાત કરીએ ને તો પ્રયાગરાજ જવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે ગંગા સ્નાન કરવા માટે જઈ રહ્યા છે અને એમાં પણ આપણો નંબર લાગી ગયો હતો અને ભાગ્યે જ અમને છેલ્લો છોપો મળ્યો છે. આ છે અમારો સોફો. સોફાની અંદર જો ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. બે ઓશિકા, પછી ઓઢવા માટે રજાઈ છે, ઉપરની તરફ પંખો છે, આ કાંઈક 4-5 ચાપુ છે, અહીંયા એસીના પંખા છે. ટોટલ વસ્તુ આ જગ્યા ઉપર અવેલેબલ છે. સેમ ટુ સેમ એ જ રીતના વ્યવસ્થા છે. અહીંયા લાઇટોની પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. હવે આ અમે કેટલા રૂપિયામાં બુકિંગ કરેલી છે, તદુપરાંત આ જગ્યા ઉપરથી આવ્યા છીએ તેની કઈ રીતના આપણો ખર્ચો થયો છે તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપતો રહીશ. બસ અત્યારે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરવા માટે ઊભી રહી છે અને આ બસની વાત કરીએ તો અત્યારે અમે જઈ રહ્યા છીએ પ્રયાગરાજ. હવે વાત કરીએ અમદાવાદથી પ્રયાગરાજ તમારે જવું હોય તો સ્લીપરમાં 3000 રૂપિયા ટિકિટ છે અને સીટિંગમાં 2500 રૂપિયા ટિકિટ છે. અને વાત કરીએ કે એ સમયગાળો અમદાવાદથી સવારે 8 વાગે ઉપડે છે અને સાંજે 8થી 8:30 વચ્ચે આ જગ્યા ઉપરથી જે બસો ઉપડે છે. આ રીતના એસીવાળી સીટની વાત કરીએ. હવે અમે કટકે કટકે જઈ રહ્યા છીએ, એટલે કે અમદાવાદથી અમે આવ્યા જયપુર, એટલે ટૂંકમાં 500 રૂપિયા જયપુર લગીને આપ્યા છે અને જયપુરથી હવે પ્રયાગરાજ જઈએ છીએ, એની ટિકિટ છે 1300 રૂપિયાની આજુબાજુ. એટલે ટોટલ અમે 1800 રૂપિયામાં પહોંચી જઈશું પ્રયાગરાજ. તો જોતા રહેજો, તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયોના માધ્યમથી આપું છું. વિડીયો ગમ્યો હોય તો મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આશા રાખું છું કે તમને આ અમારો વિડીયો ગમ્યો હશે. અમદાવાદથી પ્રયાગરાજ કઈ રીતના પહોંચવું ઓછા ખર્ચે તેની માહિતી મેં તમને સ્ટેપ બાય સ્ટેપ આપી. તદુપરાંત પ્રયાગરાજમાં અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આવવાના છે, તે પણ જોવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.